મને તમને આસક્તિ બાંધે છે, મને તમને ફસાવે છે આસક્તિ. આજે મહત્વનો દિવસ છે, જો તમે ધ્યાનથી સાંભળો તો. આપણા શાસ્ત્રોમાં, શિવપુરાણમાં મેં જે નિચોડ કાઢ્યો છે એ આપને આપી રહ્યો છું. 7 આસક્તિ બતાવી. કેટલી આસક્તિ? 7, 7. 7 પ્રકારની આસક્તિ. ક્યાં ક્યાં માણસને આસક્તિ લાગેલી હોય છે એનું લિસ્ટ લખી લેજો, નોટ લાવ્યા હો તો લખી લેજો. આસક્તિ ક્યાં ક્યાં? પહેલી આસક્તિ છે, પહેલી જ આસક્તિ, મોટામાં મોટી આસક્તિ છે સ્ત્રી અને પુરુષની આસક્તિ. સ્ત્રી અને પુરુષ એકબીજામાં આસક્તિ, એકબીજામાં મોહ, સ્ત્રીને પુરુષમાં અને પુરુષને સ્ત્રીમાં. જે બંધનનું કારણ છે, જે મારા તમારા મોક્ષ નહીં થવાનું કારણ છે, સ્ત્રી અને પુરુષમાં આસક્તિ, બંધન. એટલે સાંભળી, સ્ત્રીને પુરુષ એ આસક્તિ નથી. ધ્યાન છે સુનના, સ્ત્રી આસક્તિ નથી કે પુરુષ આસક્તિ નથી, સ્ત્રી અને પુરુષમાં આસક્તિ છે. એટલે એવું ના કહેતા, કોઈને દોષ ના આપતા. સ્ત્રી અને પુરુષ બંને એકબીજા પ્રત્યે જે આસક્તિ રાખે છે, જે મોહ રાખે છે, જેના કારણે આ 7 પ્રકારની ગાંઠ છે, ગાંઠ, બંધન છે. તમે ગમે એટલું છોડવા માગો ને તો છૂટતું નથી. કયું બંધન? સ્ત્રી પુરુષનું બંધન. લગ્ન વખતે ગાંઠ મારે છે ને મહારાજ, અને આશીર્વાદ પણ આપે છે કે તમે બંને જણા એક જન્મ નહીં, જન્મ જન્મ સુધી બંધાયેલા રહો. પહેલા પહેલા જુગમાં રાણી તું હતી, અમે રે પોપટ રાજા રામ.
સ્ત્રી અને પુરુષની આસક્તિ એક, અને આમ પણ ગાંઠ ગમે ત્યાં થાય, જોજો એ મુશ્કેલી ઊભી કરે કરે ને કરે. ગાંઠ વસ્તુ એવી છે, ગાંઠ ન પડવી જોઈએ કોઈ પણ જગ્યાએ. અને એટલે જ કદાચ આપણે ત્યાં રિવાજ છે કે કુળદેવી જઈને પાછી છોડી આવે ખરા, ગાંઠ કાયમ ન રહેવી જોઈએ. ગાંઠ કોઈ પણ જગ્યાએ હોય, તમે જોજો પતંગ ચડાવતા હોય, પતંગ તમે ચડાવો કે નહીં અહીંયા પતંગ, જે પતંગના રસિયા કોઈ આમાં ખરા મારા જેવા? પતંગને ચડાવવાનો ખૂબ શોખ, પણ એ દોરામાં જો આમ તૂટી જાય વચ્ચે, આમ ચડાવતા ચડાવતા કંઈ એટલે ફિરકી બરાબર ન પકડી હોય અને સાહેબ દોરો તૂટી જાય તો પતંગ ચડાવનારો એવો ખીજાય, હરખી પકડને ફિરકી, દોરો તૂટી ગયો. અરે પણ શું તૂટી ગયો હતો? અરે પણ વચ્ચે ગાંઠ આવશે. હવે શું આવશે? વચ્ચે ગાંઠ આવશે, અને ગાંઠ આવશે એટલે ત્યાંથી કપાઈ જશે મારી પતંગ, નક્કી થઈ ગયું. દોરી હોય, દોરીમાં પણ ગાંઠ આવે વચ્ચે, તો એ કઈ ને કોઈ મુશ્કેલી. શરીરમાં તે ગાંઠ થઈ જાય તો તરત ડૉક્ટર કહે કે ઓપરેશન કરવું પડશે. શરીરમાં કોઈ જગ્યાએ ગાંઠ દેખાય એટલે આપણે તરત જઈએ કે અહીંયા આમ થાય છે પ્રોબ્લેમ, કે ગાંઠ થઈ ગઈ છે, શું કરવું પડશે? આને કાઢવી નાખવી પડશે. આને કાઢી નાખવી. શરીરમાં ગાંઠ થાય તો પણ કાઢી નાખવી પડે. ગાંઠ નીકળે, આ ગ્રંથિ છૂટે. આટલી ગ્રંથિઓ છે, આસક્તિ છે. પહેલી ગ્રંથિ છે સ્ત્રી પુરુષ, એકબીજામાં આસક્તિ.